ધારી વન વિભાગ દ્વારા દીવમાંથી એક નર સિંહને પકડીને જશાધાર એનિમલ કેર ખાતે ખસેડવામાં આવ્યો છે. ધારીના નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલાના સીધા માર્ગદર્શન હેઠળ તેમજ મદદનીશ વન સંરક્ષક ઓડેદરાની સૂચનાથી જશાધાર રેન્જના નવા બંદર રાઉન્ડ અંતર્ગત આવતા દીવ શહેરમાં એક નર સિંહ અવારનવાર દેખાતો હોય અને મોડી રાતે રસ્તા પર અવરજવર પણ કરતો હોય, જેની રજૂઆત નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલાને મળેલી હોય, જે મુજબ તાત્કાલિક ટ્રેકર ટીમ તેમજ જશાધાર રેન્જના સ્ટાફ તેમજ વેટરનરી ડોક્ટર દ્વારા છેલ્લા ઘણા દિવસોથી આ સિંહને લોકેટ કરવામાં આવતો હતો, પરંતુ આ સિંહ હાથમાં આવતો ન હતો. આખરે ઘણા દિવસની મહેનત બાદ આજે વહેલી સવારે આ સિંહ લોકેટ થતાં તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને વેટેનરી ડોક્ટર દ્વારા સિંહને ટેસ્ક્યુરાઇઝ કરી જસાધાર એનિમલ કેર ખાતે ખસેડવામાં આવ્યો હતો.